સંતની જય. તો પ્રથમ નમો સદગુરુદેવને, જેને આપ્યું નિજ જ્ઞાન. જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ટળી ગયું દેહ અભિમાન. તો તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ. આજ અંત મદ એક સે હરિ ગુરુ સંત સવરૂપ. તો હરિ ગુરુ સંત કૃપા કરે, હરે સકળ સંદેશ. પરમ પુરુષ પરમાત્મા તો શું લાગે ને? તો નેહ વિના હરિ ના મળે, તમે કરો કોટી ઉપાય. સાધન બીજા આદરો એક હૃદય શુદ્ધ ન થાય. તો જેમ જેમ જીવ છૂટવાનો ઉધમ કરે, તેમ તેમ બંધાય. આપ ગળે છૂટે નહીં છોડે સદગુરુ રાય. સતગુરુ મહારાજનો જય. આજે લક્ષ્મણભાઈની પ્રથમ નિર્વાણ તિથિએ એમના સુપુત્રોએ આખું કુટુંબ કબીલો હળી મળી દૂર દૂરથી મહાપુરુષો બોલાયા, એ બદલ આ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ છે. આજની સભામાં વ્યાસપીઠને દીપાવનાર ભેખધારી ભગવાન એવા પાલડી નિવાસી વિષ્ણુરામ મહારાજ, વાસણાથી કબીરરામ મહારાજ, પટોસણથી રમેશભાઈ, વાજેન્દ્રવાળા મનુભાઈ, અમારા નરખોવાળા ભાઈ, નરખોવાળા મનુભાઈ, સાઉન્ડવાળા ભાઈને ખૂબ ધન્યવાદ છે. જગાણાથી ભક્ત મંડળ પધાર્યું છે, કાણોદરનું ભક્ત મંડળ, દૂર દૂરથી મહાપુરુષો બાપુનો વપડવા આવ્યા છે. એટલે આપણો બાપુનો ભાવ પેલો લાભ લેવાનો છે ઘણો આપણે. જેમ કે જે મહાપુરુષ સંતોને તેડાઈ અને એમની ચરણ રજ આપણે આપણા પાવન પ્રસંગે આપણા ઓગણામાં પડે ને તો ખૂબ ખૂબ આપણે ધન્યવાદ બની જઈએ. પણ એક શબ્દ તમારા જીવનમાં ઉતારજો, કોઈ સંતનો શબ્દ તમારા જીવનમાં ઉતારજો, કોઈ પાપી પાવન બની જાય, સંતોના સંગમાં કદાચ દાનવ આવે તો માનવ બની જાય. જેમ કે આપણે કોઈક લેવા આવ્યા છે, આપણે કોઈ લઈ નહીં જ તો મહાપુરુષ તો ઘણા ભાઈએ તો ઘણું ખર્ચ કર્યું છે, પણ આપણે એમાંથી કોઈક લઈને જવાનું છે. એટલા માટે લક્ષ્મણભાઈ તો ખૂબ ભોળા હતા ને એનું નામ જ લક્ષ્મણ, ખૂબ ભોળા હતા. એટલા માટે આવા ઉચ્ચ કોટીના આત્માના વહા આવું ભજન થાય તો આપણા હક ભાગ્ય કહેવાય. એટલા માટે મહાપુરુષો ગદમો પદમો વાણીમાં વર્તમાનમાં જે જે બોલ્યા છે ને એ વર્તમાનની જ આપણે વાત કરવાની છે, ભૂતકાળની વાત કરવાની નથી મહારાજ. જો વર્તમાનની વાત કરશો તો વર્તમાનની જ વાત, ભૂતકાળની વાતની મેળ નહીં પડે મહારાજ. જે મહાપુરુષો થઈ ગયા એ હાલ મહાપુરુષો પ્રગટ જ છે, જો આપણને આપણી દ્રષ્ટિ મળી ગઈ હોય તો. એટલા માટે મહાપુરુષે જે સદગુરુ મહારાજના ચરણોમાં જઈ એમનું તન મન નથી શીશ ને ચોથું શીશ જો અર્પણ કર્યું હોય અને એમાંથી આપણને શાન મળે અને એ શાનને આપણા લીહેડે લીહેડે હેડ તો કોક તલનો ત્રીજો ભાગ કે આપણે કોક સમજ્યા, નકે આપણા ફેરો ફોગટ જ છે. જેમ કે ફેરા 84 નો ફરતો તું આયો, ગુરુ વિના તને કોણ છોડાવે? આ ગુરુ મહારાજ જ છોડાઈ શકે, બીજા કોઈ છોડાઈ નહીં શકે. એટલા માટે પરમાત્માનું ભજન કરો, ખૂબ પરમાત્માના ભજનમાં રહો. રચા પચા આપણા ગામમાં આટલી જ વસ્તી છે, આ તો બધા બહારના જ છે. આ જો બાપુનો ભળવા પણ ઘણા ખરા તો બહારના જ છે. જેમ કે ભજન કોઈને ગમતું જ નથી. શું ખર્ચ કરાવું બાપડા? આ જોજો, આ 10-15 હજાર રૂપિયા ખર્ચ કર્યું છે પણ કોઈને ભજન જ ગમતું નહીં. હમણાં 12 વાગે એટલે કે હણો ઊંઘવા. આ ફોગટ ફેરો ના જાય. ટીવીઓમાં ઓસારો, મોબાઈલમાં ઓસારો અને પરમાત્માના ભજનમાં રહો. પરમાત્માનું ભજન નહીં કરો તો આપણો ઉદ્ધાર નથી મહારાજ. એટલા માટે તમને વિનંતી કરી કહું છું, ખૂબ પરમાત્માનું ભજન કરો. હરતા જો ફરતા જો ધ્યાન ધરીનું ધરતા જો નિરોધ્ય નિષ્ઠાનું ફળ અધર્મથી વધારવું. એટલા માટે જે જે મહાપુરુષોએ જે ભજન કર્યા છે ને એના હાલ ગુણલા ગયા, હાલ ગાયા. વાહડાવાળા મહારાજ આ ભાઈ ભવનભાઈએ ગાયું રણછોડ રંગીલા મારા, જેટલા જેટલા મહાપુરુષો થઈ ગયા, પણ એ તો એ કરી ગયા, એમાં આપણે શું લેવા દેવા? એ ગભરાઈ ગયા એમાં આપણે કોઈ લેવા દેવાની વાત જ નથી. આપણે તો આપણે કરે તો સાચું છે. એટલા માટે ધર્મ મહારાજ કહેતા હતા પિંડ બ્રહ્માંડમાં જુઓ તપાસી, નામ સમોવડ કોઈ નથી. ગુરુ નાનક મહારાજ બોલ્યા છે અને હોય અર્જુન મહારાજ બોલ્યા છે, નામ બોલાવે નામ બોલે, બોલે અક્ષર તમામ, નામ અક્ષરને કઈ ના લાગે, નામને ના લાગે ચામ. સુણજો તમે જ્ઞાનની નિશાની. શેલરીમાંથી સાર કાઢ્યો, સાકર પાડ્યું નામ, એ નામ તો મેં નીચે કર્યું હશે મારો રામ. સુણજો જ્ઞાનની નિશાની. આ ગુરુ મહારાજ તમને પલટાઈ દેશે, બીજું કોઈ કરતો જ નથી. સો એના એ એમાંથી કોઈ ઓછું પણ તમારા થતું નથી. બસ આ પોણીમાંથી માછલી બહાર આવી તો એ પોણીવાળી તરફડિયા ખાય છે. જ્યારે પોણીમાં જાય અને એને આનંદ આવે, એવો સદગુરુ મહારાજના દેશમાં આપણે જઈ અને આનંદ લેવાની વાત મહાપુરુષે કરી છે. એટલા માટે ભજન કરો, ભલે હું તો કીધું થોડું કરો પણ હાચું કરો. બસ જીવનમાં આયા છે, ભજન કરવા જ આયા છે. ગુરુ વિના તમને કોઈ બતાવી શકે નથી. પરમાત્મા એ પરમાત્માને ગુરુ મહારાજ હતા. શ્રી કૃષ્ણ ભગવાનને દુર્વાસા ઋષિ ગુરુ મહારાજ હતા. રામચંદ્ર ભગવાનને વશિષ્ઠ મહારાજ ગુરુ મહારાજ હતા. રામદેવ પીર મહારાજને બાબા બાળીનાથ ગુરુ મહારાજ હતા. રાક્ષસોને શુક્રાચાર્ય ગુરુ હતા. તો આપણે તો માનવ છે, આપણે ગુરુ મહારાજ કેમ ના હોવા જોઈએ? કોઈ બી ગુરુ મહારાજ, પણ કોઈ સંતનું સતગુરુ મહારાજને કોઈ શરણું સ્વીકારી એમનું જીવન ધન બનાવી અને આ જીવન ફેરો ફેરા ફેરા 84નો ફરતો તું આવ્યો, ગુરુ વિના તને કોણ છોડાવે? એટલા માટે મહાપુરુષે ખૂબ આપણા પર ભાવ આલ્યો છે. આપણે મહારાજને 2 કલાક સુધી વફળવાના છે. આજે તો સાધન મારું એ બગડ્યું છે, આજ તો સાધન મારું એ ઘણું બગડ્યું છે, નકર મારો અવાજ કોદાળો બગડે ના. હા બોલું પણ કહેવાનો પવાર કે બાપુને આપણે વફળવાના છે. એટલે ખૂબ ભજન કરો મહારાજ. અમારા ધનરાજભાઈ તો જ્યારે ત્યારે કોઈ છે, અમારા ગેમર કાકો તો આશીર્વાદ કોમ કરે છે, પણ ભજન હોય ખડો ભાઈ ગાડી ઘરની હોય બે ચાર કાકા, એટલે શું બાચી રહી નતો. અને અમે શું છે બાચી રોડ ઉપર હવે કોઈ રાશિ જ નહીં બાચી હવે તો. એટલા માટે ખૂબ તમારા પર ગુરુ મહારાજની મહેર છે. ખૂબ મહાપુરુષો જગોણાથી ખૂબ મહાપુરુષો પધાર્યા છે. એટલા માટે ભજન કરવાની વાત મહાપુરુષે કીધી છે અને ભજન કરી આ જીવનને ફેરો ના જાય મહારાજ. ગુરુ મહારાજની વાત છે ને, એ તો કોઈ સંત વિરલા વાત કરી શકે, કોઈ સંત વિરલા જીરવી શકે, કોઈ સંત વિરલા જે જે મહાપુરુષોને કષ્ટી પડી છે ને એ તો અત્યારે નથી મહારાજ. કષ્ટી જે પડી છે એ નથી અત્યારે. જો નરસિંહ મહેતાની વાત કરો તો એના વેવાઈ ગમોણેમાં ઉતારો આલ્યો હતો, તો કે આ ભગતને શું લાવશી? તો એ મોમેરા મારા વાલે પૂર્યા. મીરાબાઈને અમર ઝેર આલ્યું તોય મારો વાલો આયા, પાંચાલીના ચીર ખેતો તોય મારો વાલો આયા. તમે હાચા મનથી બોલાવ્યા ને ચારે હું ના આવ્યો, પણ ઓય હાચા મનથી બોલાવો અને પરમાત્મા આવે અને કુની વાત કુની કોમ નહીં કરે. આમ તો કહો, હરીને ભજતા હજી કોઈની લાજ જતે નથી જોણી, જેની સુરતા સોમળિયાની સાથ વધે વેદ. જ્યાર સુધી આ હોય હાચું છે, ટોકો પાડો ને તમે કોઈ બી ને, અને તમારા અંતર હાચું હશે ને તો એ હોમાં આવશી આવશી ને આવશી, પણ હાચું કરવાની વાત મહાપુરુષ. જેને સંત સમાગમ સાચો થયો એના અંતર.